સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ SANJU MAHITIને.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર છે. ઘણા સમયથી ઘણા બધા ખેડૂત મિત્રો ચણા અને રાયડાની મિત્રો ટેકાના ભાવે ક્યારે ખરીદી માટે મિત્રો ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થશે તેની મિત્રો રાહ જોઈને બેઠા હતા. તો તે ખેડૂતો માટે એક સારા સમાચાર છે. સરકાર દ્વારા તાજેતરમાં મિત્રો એક પ્રેસ not જાહેર કરવામાં આવેલી છે, જેમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન ચણા તથા રાયડા માટે મિત્રો ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવેલ છે. રાજ્યના તમામ જિલ્લાઓની અંદર ચણા તથા રાયડાની ટેકાના ભાવે ખરીદી માટે અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈને નવ માર્ચ બે હજાર પચીસ વીસ દિવસ માટે મિત્રો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકાશે. જે પણ ખેડૂત મિત્રોને રાયડા તથા ચણાની મિત્રો ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન અરજી કરવાની હોય તો તમે તમારા ગામના વીસી મારફત મિત્રો ઓનલાઈન અરજી કરાવી શકશો. ઓનલાઈન અરજી મિત્રો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવશે, જે તમને મિત્રો વીસી દ્વારા મફત કરી આપવામાં આવશે. અરજી કરાવતી વખતે મિત્રો તમારે કયા કયા કાગળોની જરૂર પડશે? તો સૌપ્રથમ તો જમીનના ઉતારા મિત્રો તમારે આઠ તથા સાત બારનો, એક આધાર કાર્ડની ઝેરોક્સ, એક બેંક પાસબુકની ઝેરોક્સ અથવા તો કેન્સલ ચેકની ઝેરોક્સ અને મિત્રો એક તલાટીનો દાખલાની તમારે જરૂર પડશે કે તમારા ખેતરની અંદર ચણા અથવા તો રાયડાનું વાવેતર કરેલું છે તેવું. બીજું મિત્રો, સરકાર દ્વારા જે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જે ભાવ નક્કી કરવામાં આવેલ છે તે આ પ્રમાણે છે. ચણા માટે મિત્રો પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે મિત્રો ક્વિન્ટલ એટલે કે સો કિલોનો ભાવ મિત્રો પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા છે. આપણે એક મણનો ભાવ ગણીએ તો મિત્રો અગિયારસો ને ત્રીસ રૂપિયા થશે. તો એક મણે સરકાર તમને મિત્રો અગિયારસો ને ત્રીસ રૂપિયા ચૂકવશે. તેવી રીતે જો રાયડાની વાત કરીએ તો રાયડા માટે મિત્રો સરકાર દ્વારા જે ટેકાનો ભાવ જાહેર કરેલ છે તે પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે, એટલે કે સો કિલોનો ભાવ પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા. તો મણનો ભાવ મિત્રો એક હજાર એકસો ને નેવું રૂપિયા, એટલે કે અગિયારસો ને નેવું રૂપિયા પ્રતિ મણનો સરકાર દ્વારા મિત્રો ભાવ નક્કી કરેલ છે. તો ચણા માટે અગિયારસો ને ત્રીસ રૂપિયા અને રાયડા માટે અગિયારસો ને નેવું રૂપિયા આ ટેકાના ભાવે મિત્રો સરકાર ખરીદી કરશે. તો જે પણ ખેડૂત મિત્રોને ચણા તથા રાયડા માટે મિત્રો ઓનલાઈન અરજી કરવાની હોય તો તમે મિત્રો આજે એટલે કે અઢાર ફેબ્રુઆરીથી મિત્રો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશો. અરજી મિત્રો તમે જો વહેલા કરશો તો વેચાણ માટે તમારો મિત્રો વહેલા નંબર આવશે અને જો જે રીતે અરજી તમે જે તારીખમાં કરતા જશો તે પ્રમાણે મિત્રો તમારો નંબર આવશે. જો તમારે વહેલા વેચવું હોય તો મિત્રો તમે અત્યારે એટલે કે આજે જ અઢાર ફેબ્રુઆરીએ મિત્રો અરજી કરી શકો છો.
બીજું મિત્રો, જો તમને આ ચણા અથવા તો રાયડાની ટેકાના ભાવે ખરીદી બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.